આજે આપણે બનાવીશું 1 લીટર દૂધમાંથી 400થી 500 ગ્રામ પેંડા અને આ પેંડા આપણે ફરાળમાં પણ આરામથી લઈ શકીએ છીએ. અહીંયા મેં 1 litre Amul gold full fat ક્રીમવાળું દૂધ લીધું છે. અહીંયા આપણે લૂઝ દૂધ હોય એ પણ લઈ શકીએ છીએ અને અહીંયા આપણે જાડા તળિયાવાળું પેન લીધું છે, જેથી કરીને નીચે દૂધ બેસી ના જાય. અને આપણે એને ચલાવતા રહીશું જ્યાં સુધી ચલાવશું કે એકદમ ઘટ થઈ જાય. સ્લો ટુ મીડિયમ આંચ પર આપણે દૂધ ઉકાળશું તો એપ્રોક્સ 15થી 20 મિનિટ જેવો સમય લાગશે. આપણે બહારથી પેંડા લઈએ તો એમાં ખાંડનું પ્રમાણ વધારે હોય તો બાળકોને એટલા ના આપી શકીએ, પણ આ તો આપણે ઘરે જ સરસ એકદમ ઓછી ખાંડવાળા પેંડા બનાવીએ તો બાળકો પણ આરામથી ખાઈ શકે. અહીંયા મેં 2 table spoon milk powder add કર્યો છે અને 2 ટેબલ સ્પૂન ખાંડ એડ કરી છે. ખાંડ આમાં ઓછી હોય તો બી સરસ એકદમ મસ્ત ટેસ્ટી પેંડા બનીને તૈયાર થશે. આ સમયે એકદમ દૂધ ઉકળીને માવા જેવું ટેક્સચર બનીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા આપણે ગેસની આંચ બંધ કરી દઈશું અને 1 ચમચી એલાયચી પાવડર એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. થોડી વાર ઠંડુ થવા દેશું એટલે એકદમ સરસ પેંડા આપણા બનીને તૈયાર થઈ જાય. તમે જોઈ શકો છો, એકદમ સરસ એનો માવો બનીને તૈયાર થઈ ગયો છે. તમે પણ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા મસ્ત પેંડા દાણેદાર બનીને તૈયાર થઈ ગયા છે. જો તમને પણ આ રેસીપી ગમી હોય તો એકવાર જરૂરથી ઘરે ટ્રાય કરજો. Thank you for watching. અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટ કરીને જરૂરથી બતાવજો કે તમને આ પેંડાની રેસીપી કેવી.